માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમના કર્તા એવા સંદીપભાઈ પટેલ અને એમની ટીમે આખા અંકલેશ્વરમાં લગભગ સાતસો જેટલા ઝાડો છે, એ ઝાડોને સુશોભિત કરવા માટેનું જે અભિયાન ચાલુ કર્યું ત્યારે એમને પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના બાળકોને પણ પુસ્તકોથી લઈને કપડાથી લઈને અનેકવિધ જવાબદારી પર નિભાવી રહ્યા છે. જે દીકરા દીકરીઓ કોલેજ કરતા હોય ને એમને ફીના પૈસા ન હોય એવા ગરીબ લોકોને પણ ફીના પૈસા આપીને એ પોતે પોતાની રીતે શૈક્ષણિક કાર્યમાં આગળ વધે એ માટેના પ્રયત્ન કરે ત્યારે હું સંદીપભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું. જેઓ સરાહનીય કામગીરી કરી રહ્યા ત્યારે હજુ પણ વધુને વધુ આગળ વધે અને અનેક સમાજના દરેક સમાજના લોકોને મદદરૂપ થાય એવી આશા રાખું છું. સાથે સાથે આ જે મારી માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કાર્ય આરંભ આરંભ્યું છે ત્યારે બાકીનું કામ પણ સાથે સાથે નગરપાલિકા પણ આ રીતના બાકીના ઝાડોની અંદર કલર કામ કરીને સુશોભિતનું કાર્ય કરે એવી આશા પણ રાખું છું.
અંકલેશ્વર શહેરમાં માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુખ્ય માર્ગો પર અને ઇન્ટરનલ જે વૃક્ષો આવ્યા છે, આ વૃક્ષો આપણે જાણીએ છીએ હમણાં ક્લાઇમેટ ચેન્જનો એ એના માટે પર્યાવરણની જાળવણી માટે આપણે વૃક્ષો નગરપાલિકા દ્વારા તથા અમે ટ્રસ્ટ દ્વારા અગા આગળના સમયમાં અમે વાવ્યા હતા. એ વૃક્ષો આજે મોટા થઈ ગયા હોય એને સુશોભિત કરવાના, એનું બ્યુટિફિકેશન વધે એના માટેના પ્રયત્નના ભાગરૂપે અમે આજે આ વૃક્ષો ઉપર માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા સૌ ટ્રસ્ટીઓ અને સભ્યોએ આજે માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે અહીંયા આ કલર કરવાનું કામનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આની વિશેષતા એ છે કે આ ઇકો ફ્રેન્ડલી કલર અમે આ વૃક્ષોને કરવાના છે, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય એની પણ અમે કાળજી રાખી છે. આગામી સમયમાં શક્ય હોય એટલું અંકલેશ્વરના બધા જ વૃક્ષોને અમે આ રીતનું સુશોભિત કરીશું એવી અત્રેથી હું ખાતરી આપું છું. Thank you very much.